જૂનાગઢમાં સમસ્ત ગુજરાત ભોઈ સમાજનો ત્રીજો વિદ્યાર્થી સન્માન સમારોહ નીલકંઠ ફાર્મ ખાતે યોજાયો હતો. સોમનાથ ભોઈ યુવક મંડળ દ્વારા ત્રીજો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં 220થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જ્ઞાતિજનો દ્વારા પૂરતો સાથ સહકાર આપવામાં આવ્યો. છેલ્લા 3 વર્ષથી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે, જેને કારણે જ્ઞાતિના વિદ્યાર્થીઓ આજે સારી પોસ્ટમાં ફરજ બજાવી રહ્યા છે. તેમજ રાજકીય લોકો તેમજ અન્ય અધિકારીઓ દ્વારા પણ વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ વિશાલ રાઠોડ, રાજેશ ચાવડા, ઉપેન્દ્ર જેઠવા સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
શ્રી સમસ્ત પ્રભાસ પાટણ ભોઈ સમાજ જુનાગઢ પંચ અને સોમનાથ ભોઈ યુવક મંડળ દ્વારા આજનો આ તૃતીય ગુજરાત વિદ્યાર્થી સન્માન સમારંભ અમે આયોજન કરેલું છે, જેમાં આશરે 220થી પણ વધારે વિદ્યાર્થીઓને આજે અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. આ પ્રોગ્રામમાં અમને અમારા જ્ઞાતિજનો તરફથી બહોળો પ્રતિસાદ મળ્યો છે અને યથાશક્તિ ઘણું અનુદાન પણ અમારા આ પ્રોગ્રામને વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે મળેલું છે. હું આ અમારા જ્ઞાતિજનોનો ખૂબ ખૂબ આભારી છું. આ પ્રોગ્રામ અમે છેલ્લા 3 વર્ષથી કરી રહ્યા છે, જેનું રિઝલ્ટ આજે અમારા સમાજમાં પણ doctors, engineers as well as અમારા સમાજમાં પાયલોટ પણ હવે ઘણા વિદ્યાર્થીઓ થઈ રહ્યા છે. આવા મોટિવેશનલ પ્રોગ્રામ અમે કરતા રહીએ એવું અમારા સમાજ તરફથી અમને બળ પૂરું પાડવામાં આવે ભવિષ્યમાં પણ, એવી પ્રાર્થના સાથે હું સરસ્વતી માતાજીની આરાધના કરું છું અને ભવિષ્યમાં પણ અમને શક્તિ આપે કે જેથી કરીને આવા પ્રોગ્રામો અમે કરતા રહીએ. અમારા આ પ્રોગ્રામમાં અમે વિદ્યાર્થીઓને લગતા ઘણા કાર્યો કરી રહ્યા છે, જેમને મોટિવેશનલ કરવા માટે અહીંયા આ પ્રોગ્રામમાં ઘણા રાજકારણીઓ તેમજ ડૉક્ટર નિશિત જોશી દ્વારા પણ એમને આજે મોટિવેશન સ્પીચ દ્વારા ઉત્સાહિત કરવામાં આવ્યા છે, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓ કઈ રીતે લેવી, એનું આયોજન કઈ રીતે કરવું અને ભવિષ્ય